તો મારી બેનનું આજનો વિડીયો છે ને મોતીવાળા મસ્ત લોંગ સેટ, જે અસલ હોનાની કોપી હોય ને એની ઉપર છે. મોતીવાળામાં સિંગલ કલર, પછી ડબલ કલર, ત્રણ કલરવાળા મોતીની માળાવાળા જબરદસ્ત છે અને કુંદનવાળા પીસ રહેવાના છે બધા જ. નજર કરો પહેલા પીસ ઉપર, હું તમને પછી બતાવું, તમને એની ખાસિયત બતાવું. જબરદસ્ત ડિઝાઇન રહેવાની છે, એક નંબર વસ્તુ છે. ગોળ પેન્ડલમાં એક નંબર ડિઝાઇન રહેવાની છે. હું તમને જો કાઢીને બતાવું એકવાર, તમને આઈડિયા આવશે. આ ગોળ પેન્ડલમાં ડિઝાઇન છે ને એક નંબર ડિઝાઇન છે અને એકતરફી વેચાય છે આપણે શિવાય ઇમિટેશનમાં. અત્યારે ચોમાસું છે ને તોય બેનું ગળદી કરે છે, એટલી વાત જવા દો. એની બુટીની વાત કરું ને તો બુટી જો, જેવું પેન્ડલ છે ને એવી જ બુટી, એની ઘૂઘરીવાળી બુટી રહેવાની છે. કલેક્શન એટલે આપણે છે ને એક નંબર કલેક્શન લાવવાના છીએ અને અત્યારે આવે જ છે. તમને જોતા જ ગમી જાહે. આ જો અસલ હોનાની જ કોપી છે બેનું, તમને જોતા જ એવું લાગે કે નહીં આ ખોટું નથી, સાચું જ લાગે એવી ડિઝાઇન છે બધી જ. પિંક અને વ્હાઇટ કલરના મોતીવાળું પીસ છે. જો વચ્ચે ગોલ્ડન પારાય મૂકેલા છે, એક નંબર રીચ લુક લાગે આખું પહેર્યું હોય ને તો. પટ્ટામાં ડિઝાઇન એવી આપી છે ને એના હિસાબે છે ને મસ્ત લાગે એ ડિઝાઇન. આ એની બુટી છે, જો જેવું પેન્ડલ છે ને એવી જ બુટી રહે. આપણે કોમ્બિનેશન જ એ રીતે બનાવીએ છીએ ને કે છે ને તમને જોતા જ ગમી જાય ને એવી ડિઝાઇનનું કોમ્બિનેશન રહેવાનું છે. આ જો ગ્રીન મોતીમાં ગ્રીન ક્રિસ્ટલ, હાઇડ્રો ક્રિસ્ટલ જે આવે ને એનો પછી પીસ છે આ મસ્ત. જો અહીંયા ગ્રીન હાઇડ્રો ક્રિસ્ટલની બંધાઈ કરેલો ખાખા મોતીમાં પીસ બનાવેલો છે અને હેરિટેજ સ્ટાઇલમાં બનાવ્યો છે. જબરદસ્ત ડિઝાઇન રહેવાની છે અને બ્રાસ મટીરિયલ રહેવાનું છે અને પ્રીમિયમ વસ્તુ છે એટલે કાળી ધોળી થશે નહીં, આવું ને આવું જ રહે લોંગ સમય સુધી. અને આપણે ત્યાં લઈને પસ્તાવ નહીં એવા પીસ આવશે જ નહીં ક્યારેય. તમને લીધા પછી તમે બે વાર બીજા પીસ લઈ જાઓ અને વખાણ કરતા નહીં થાકો એવી ડિઝાઇનો રહેવાની છે. મસ્ત હેરિટેજ સ્ટાઇલની બુટી છે એની. આ પીસ તો જો તમે બેનું, આમ એક નંબર ડિઝાઇન છે, જોતા જ ગમે નહીં એવી ડિઝાઇન.
મસ્ત હેરિટેજ સ્ટાઇલમાં બનાવેલો પીસ છે આ. પિંક, વ્હાઇટ, રામા ગ્રીન, ચાર ચાર કલરના તો બેનો આમાં ક્રિસ્ટલ છે અને એ તે જબરદસ્ત. બુટીમાં જો મસ્ત લટકણ આપેલું છે અહીંયા. તમને એમ થાય ના ના આ તો લઈ જ લેવા છે એવા પીસ છે. અને આ જો હેરિટેજમાં જબરદસ્ત ડિઝાઇનવાળો પીસ જો, હેરિટેજમાં મસ્ત પતલી માળાવાળો એક નંબર પીસ છે. મોઝોનાઇટ સ્ટોન વાળો, ગ્રીન મોઝોનાઇટ સ્ટોન છે નીચે. તમને બતાવું જો. હજી સુધી જો બેનું સબસ્ક્રાઈબ ન કરી હોય ને અમારી યુટ્યુબ ચેનલને તો કરી લેજો, કારણ કે મસ્ત મસ્ત કલેક્શન અહીંયા મૂકતા રહેવી છે. અહીંયા તો તમે જેટલું જોશો એટલું ઓછું છે. અને યુટ્યુબમાં તો આપણે કેટલું, ઇન્સ્ટામાં તો કેટલું મૂકી શકીએ આપણે, વધીને 4 5 5 પીસ. અહીંયા બધું જ કલેક્શન તમને જોવા મળી જવાનું છે. આ એની બુટી, જેવું પેનલ એવી બુટી. તો ઓર્ડર દેવાનો હોય ને બેનો તો નીચે આપણે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે. પ્રાઇસની જાણકારી માટે તે નંબર આ રહેશે. એ નંબરમાં તમે સ્ક્રીનશોટ મોકલી દેજો અને ઓર્ડર દેવો હોય તો એમાં સ્ક્રીનશોટ મોકલજો, એટલે ભાવ કહી દઈશું અને તમને ઓર્ડરની પ્રોસેસ એ બતાવી દઈશું. અને જો જોઈન લેવું હોય તો આપણું એડ્રેસ એ નીચે આપેલું છે, એડ્રેસ ઉપર ફટાફટથી આવી જજો. અત્યારે ચોમાસું છે ને, ચોમાસું તોય દુકાનમાં ગળદી ખૂટતી નથી. કંઈક સારું રાખતા હશે ને પ્રીમિયમ વસ્તુ રાખતા હશે તો જ આવું એવી ગળદી રહેતી હશે ને બેનું. છે ને એક નંબર ડિઝાઇન. તો ફટાફટથી બેનો ઓર્ડર કરવાનું ભૂલતા નહીં અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આ વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને આગળ શેર કરો અને અમારી ઇન્સ્ટાગ્રામ આઈડીને Follow કરવાનું ભૂલતા નહીં. અત્યારે કરેલું હશે ને તો સિઝનમાં કામમાં આવશે, તો એ તમને યાદ આવશે કે વૈભવભાઈએ કંઈક મૂક્યું હતું એવું લેવું છે, કરી રાખજો તો તમને યાદ.